તમે શું શું મજૂરીમાં શું કામ કરો તમે મને મજૂરીમાં ટોટલ કામ નાનાથી લઈને મોટું બધું જે માર પપ્પા કામ કરી શકે ને બધું કામ હું કરી શકું તો મતલબ કે મતલબ એમાં એવું પણ થઈ ગયું કે તમે દાડી પણ કરી શકો તેવું દાડી જ જાવ હાલી તો કે હું પ્રોગ્રામ કરતી જાવ છું અને સાઈડમાં દાડી પણ કરતી જાવ છું તમને ભરોસો નહીં આવે મારી જનની નાયા માં પોડંતા પોડંતા પીદો કસુંબી નો રંગ મને લાગ્યો તમારી જીવનમાં એવા સંજોગો પણ ક્યારેક ઉભા થયા છે કે તમને ઘણા બધા મેણા પણ માર્યા છે કે ભાઈ તમે દીકરીને ક્યાં દીકરીની ની તમે પ્રોગ્રામ કરાવો છો કે આવું બધું ક્યારેક બનેલું એવું બનેલું જય ગુરુદેવ મિત્રો અલ્પેશ ગુજરાના તમને બધાને રામ રામ તો કેમ છો બધા મજામાં મજામાં જશો તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આજને આ વિડીયોની અંદર આપણી સાથે છે રિંકલબેન મકવાણા જેઓ છે એક સિંગર એક્ટર્સ અને સાથે ભજન અને જેને કહેવાય ને સંતવાણી એની અંદર એક સારું એવું નામ છે બેનનું અને ઘણા બધા લાઈવ પ્રોગ્રામ પણ બેન કરે છે તો સૌથી પહેલાં આપણે બેન સાથે વાત કરીશું જય શિયારામ બેન કેમ છે મજામાં જય શિયારામ ભાઈ મજામાં મજામાં ઓકે તબિયત કેમ છે તમારી બસ એકદમ રેડી તો સૌથી પહેલા બેન તમારું પૂરું નામ જણાવું અને તમે ક્યાં રહો છો એના વિશે થોડીક માહિતી આપો અમને મારું નામ મકવાણા રીંકલ બેન કાળુભાઈ છે અને હું ભાવનગર જિલ્લાને મહુવા તાલુકાનું એક ખૂબ નાનું અને રંગીલું એવું અમારું ગામ છે અને ગામનું નામ બોરડી છે બોરડી ગામમાં રહે છો ઓકે સરસ તો ઇન્ટરવ્યુને આગળ વધારતા પહેલા અમે તમારું એક લેટેસ્ટ સોંગ અમને તમારું જે YouTube માં ધૂમ મચાવી રહ્યું છે

ઠોડા માધવને મેગલી રાતે સપના મારે આજ મે તુજો યો જાદવને ખૂબ ખૂબ સરસ બેન બહુ સારું એવું તમે સોંગ તમારું જે લેટેસ્ટ અત્યારે યુટ્યુબમાં ચાલે છે તમને બધાને ખબર ન હોય તો સર્ચ કરજો જોયો જાદવની એની અંદર સિંગર છે મુકેશભાઈ અને આપણે બેન બેન ઓકે અને બાકી મિલન બાકીટલ યુટ્યુબ ચેનલની અંદર એને અપલોડ કરવામાં આવ્યું છે ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો તો બેન તમારા ભણતર વિશે થોડીક માહિતી આપજો અને અત્યારે તમારું કેટલામું ધોરણ ચાલે છે કે કોલેજ કરો છું કે એના વિશે કંઈ ના ભાઈ હું તો બાર ભણીશું બાર પાસ હં હા અને ત્યાર પછી સિંગિંગની લાઇનમાં ચડી ગયા છું ઓકે અને આગળ કોઈ કોલેજમાં કે કોઈ એક્શનલ એક્ઝામ દેવાનો કે એવું કંઈ વિચાર છે કે આગળ મારે ભણવું છે કે એવું કંઈ જો કે ભાઈ હરેકના મોટા સપના હોય છે મારું સપનું હતું કે ભણી ગણીને આગળ જાઓ ને પોલીસની લાઈન પકડું અને પોલીસ બનું પણ ઘરની પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા ભણાવી ન શીખ્યા અને પછી હું બહુ જ બીમાર થઈ કન્ટિન્યુ બે વર્ષ બીમાર રહી અને બીમાર રહ્યા બાદ હું

તો પોઝિશન અને પરિસ્થિતિને જોઈ અને બેને ભણતરને વિરામ આપ્યો છે અને સંગીતની દુનિયામાં એમને પગ મૂક્યો છે અને આગળ વાત કરીએ બેન કે સંગીતની દુનિયામાં તમે કેટલા સમયથી અને કઈ રીતે તમારો એન્ટ્રી થઈ આમ તો સંગીતની દુનિયામાં માર તો હાઉ ટુકક જ સમયમાં હું આવી છું અને પબ્લિક બહુ સારી આવી ચાહે છે અને સારો રિસ્પોન્સ મળે શરૂઆત કઈ રીતે થઈ તમારી આ ભજનની લાઈનમાં અને કોણે એવું તમારું માર્ગદર્શન કર્યું ટૂંકમાં ભણવાઈ નોતી બેઠી અને પાંચ વર્ષની હતી ને ત્યારે અમારે દર અમાસે ધૂન મંડળ આવતું અમારા ગામમાં પેલા અમે ગામમાં રહેતા તો ત્યાં અમારી મમ્મી એક નાની બે પંક્તિ કામ કરતા કરતા ગાતા હોય ટૂંકમાં એમ તો હું ઘરે હોઉં પાંચ વર્ષ નું બાળક તો ઘરે જ હોય તો અમારા મમ્મી પાસેથી હું શીખી ગઈ એમ અને મને આમ એવો રસ લાગ્યો પાંચ વર્ષની નોતી ને ત્યાં હું ધૂન મંડળમાં જઈને ગાવા બેસી જતી

રામભાઈ આહિર જે તમારું ગુરુ છે એમને અને હાલ માનો કે તમારે કઈ માનો આજ પ્રોગ્રામ છે તમારો બાર ઓકે તો એમાં તમારી સાથે કોણ આવે છે મારા પપ્પા હોય છે અને મારા ગુરુ મારે એમ સરસ તમારા પપ્પા સાથે આમ કમ્ફર્ટેબલ છો તમે એમ પ્રોગ્રામ માં જાવ તો કમ્ફર્ટ લાગે એમ સારું હા ભાઈ હું જેટલી પબ્લિક આરે ખુલ્લીન વાત નથી કરી એટલી મારા પપ્પા આરે હું રહું છું એટલે એનું એક જ કહેવાનું છે કે એમના મમ્મી પપ્પાની જે પરવરિશ છે એમાં કોઈ જાતની ખામી રહી નથી કારણ કે દીકરી એક એવું પાત્ર છે જે એમના પપ્પા અને મમ્મી સાથે ખુલીને વાત કરી શકે તેના ઉપરથી આપણને ખબર પડી જાય કે ભાઈ એમની પરવરિશ અને એમના સંસ્કાર કેવા છે અને એક પિતા એક દીકરીને એક ફ્રેન્ડ તરીકે એમને રાખે એટલે એક બહુ સારી વાત કહેવાય અત્યાર સુધીની અંદર તમારા જે સ્ટેજ પ્રોગ્રામ થાય છે એની અંદરનો ખરાબમાં ખરાબ અનુભવ જેને કહેવાય ને કે તમારો મૂળ ભાંગી નાખ્યું હોય એવું તો ભાઈ આમ ગણું ને તો એટલા બધા પ્રોગ્રામ તો પેલા જયારે સ્ટાર્ટિંગમાં સડતી ત્યારે નો હિટ જતા મને મારો બીજો જ પ્રોગ્રામ હતો મામા માંડવામાં ના માંડવામાં કોઝડીને ત્યાં હું પ્રોગ્રામમાં ગઈ હતી તો ત્યાંથી ઘરે આવ્યા ને તો આમ પહેલે વાર તો માં હોય એટલે આમ થોડાક આપડે ગભરાઈ જાય ને આમ તેમ થાય એટલે મારા પપ્પા ઘરે આવીને કહી કે બેન તને ગાતા ન આવડે ને તો કે મને ન કહેતી પ્રોગ્રામમાં લઈ જાવે એમ કે હું તારું માયા કે ઓલા સેડ હતું ને કે તું આ સેડ હતી કે નાથી ગાતી તો મેં એમ વિચાર્યું કે હું આ સેડ હોઉં ને કા સેડ હતી થોડું કોઈ થી ભેગો થાય ત્યાંથી મારા પપ્પા નો એક જ શબ્દ લાગ્યા અત્યારે એટલે સુધી પહોંચી ગઈ છું ભાઈ અને વાત એ છે કે તમારો પેરવેશ જે છે તમે જ્યારે સંતવાણી કરો છો ત્યારે તમારો પેરવેશ જે છે એ અમારા સબસ્ક્રાઇબર ને મતલબ આમ કંઈક અલગ જ લાગ્યું છે તો એના વિશે તું તમે શું કહેશો ને એ પહેરવા તમે કઈ રીતે મતલબ અપનાવો છો શું કે ભાઈ વધારે હું ઈશ્વર ઉપર ભરો છો રાખું છું અને વધારે એના ઉપર હાલું છું એમ અને એક જેટલી દીકરી મેન મર્યાદામાં રેન ભાઈ એટલું આમ માવતર માટે એના મોસાળ માટે બહુ સારું કહેવાતું હોય એટલે સ્ટેજ ઉપર હોઉં મારે ખાલી હાથના પંજા જ ખુલ્લા હોય છે

meenorang o raj mane lagyo re kasum meenorang mar been ni kanthe ni tarital hariram godo kasum meenorang o raj mane lagyo o mane lagyo kasum

આવા છે માટે લંદામ રે માં છે માટે લદામ રે સરસ મજાનું બેને નવરાત્રીનું સોંગ પણ ગાયું છે અને સાથે સાથે ફરમાઈશમાં એક લગ્ન ગીત પણ છે બેન અને કેડે કટાર્યા લબેલી લાડીઓ મેં તારે મોલ જો માર કેડે કટારિયા लाॾियो में हलार शर ज्ञात हलार शेर हाथी लई न लाड तारे मोल आयवाजो आ वालार शर न हाथी लई न तारे मोल वाजो, સુરાત શેર ગયા તો મર કેડે કટારિયા મેલી અમે સુરાત સુરત શેર ગયા સરસ મજાનું બેને લગ્ન ગીત સંભળાયું છે એવા તો ઘણા બધા સુપર હિટ આપણા પ્રાચીન લગ્ન ગીતો છે જે બેનના કંઠે અને કહેવાય ને કે એમને યાદ છે બધા મિત્રો આ લાઈનમાં હું નવો છું એટલે મને ઘણા તો ગીત યાદ નથી પરંતુ હજી પણ ઘણા બધા એવા સોંગ છે જે બેન હિટ કરી શકે છે ઇન્ટરવ્યુ આપડું જે છે એ લાંબુ ના થાય આપણે વાત કરીએ તો જોયો જાદવ ને જે સોંગ છે એમની ખાસ તમને સફળતા મળી છે તો એની અંદર આપણે જે સિંગર છે બોયસ એની અંદર મુકેશભાઈ સરવૈયા છે તો કેવો સપોર્ટ રહ્યો એમનો તમારે શું કે મુકેશભાઈ તો મારે મન મોટા ભાઈ સમાન છે અને મેં તો અગાઉ કીધેલું કે મુકેશભાઈ પોતાનો ભાઈ ભૂલી જાય એવો ભાઈ છે અને અમે બેન ભારો

આઠ દિવસ માં સિત્તેર હજાર પોચી ગયું છે મતલબ ફર્સ્ટ સોંગ છે બેન નું જે મુકેશભાઈ સરવિય સાથે અને ટ્રેન્ડ માં જ ચાલે છે કેટલી બધી રીલ્સ આવી છે એમની તો મુકેશભાઈ ને તમે શું કેવા માંગશો મુકેશ ભાઈ તો ભાઈ હું ખુબ મોટો આમ આભાર દેવા અને આમ ખૂબ દિલથી મોટો આભાર વ્યક્ત કરવા કારણ કે તમને બહુ સરસ રીતે પડદા ઉપર પ્રેઝન્ટ કર્યા છે ટુક અંદર પણ સારા એવા તમારો સોંગ ચાલે છે ટ્રેન્ડ હા ઓકે અને ભજન તો તમે ઘણા વર્ષોથી થી છો એક બે વર્ષ થઈ ગયા છે તમારા લાઈન માં અંદાજે હા સ્ટેજ ઉપર આવી ને 8 મહિના અને મે સ્ટાર્ટ કર્યું એને વર્ષ દોઢ વર્ષ થયું છે તો આમ હિસાબ માન્ય તો તમારો જૂનો જે ફિલ્ડ છે એ તમારો સ્ટેજ પ્રોગ્રામ છે સ્ટેજમાં ભજનનો પ્રોગ્રામ છે પરંતુ આ જે સોંગ તમારું હિટ થયું

મતલબ બેન સંતવાણીમાં પૂરેપૂરો ઇન્ટરેસ્ટ ધરાવે છે તો બેન હવે વાત થાય તો ત્યારે એક સરસ મજાનો એક ભજન પણ થઈ જાય અને એ ભજન બેન જરા હું કહીશ એ ગાવાનું છે તમારે પાકુ ભાયા બરાબર કારણ કે મને મિત્રો ખૂબ પસંદ છે એવું એક ભજન છે સદગુરુના ચરણમાં રોજ પાકુ તો સરસ મજાનો એક ભજન ગાઓ તમે ગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી गुरू चरण मां सदाई ने दीवाली कदी सो रेन धारी कॾहिं न ॾिठी सतो भाई रेन धारी ખૂબ સરસ બેન બહુ સરસ મજાનું તમે ભજન ગાયું છે અને અમારી ઓડિયન્સને પણ આ ભજન ખૂબ પસંદ આવે છે જેને લાઈનની અંદર કેટલા અંદર ઉતરેલા છો આને કોઈક રાગ આવતા હોય છે ભજનના મને તો કઈ ખબર નથી બેન રાગ વિશે હું જાણતો પણ નથી અને કદાચ મારા મોઢામાંથી એના વિશે કંઈક અલગ બોલાય જાય તો એના ઓડિયન્સને માફી જાઉં છું પરંતુ તમે કેટલા અંદર ઉતરેલા તમને કેટલા રાગ આવડે છે આ ભજન જો કે ભાઈ અત્યારે આપણા ભારત માં રાગ મેન છે એમાંથી મને તેર રાગ આવડે છે મે મારા ગુરુ મહારાજ પાસે હું ત્રણ મહિના શીખી છું અને મને એમાં એટલું આવડે છે હું વેલા ચાર વાગ્યા ની ઉઠી અને હું રાગ રાગેણી કરતી હોઉં છું બિલકુલ અને બેન આ એવું ના માનતા ઓડિયન્સ માં કે આજે બેન ની પાસે આપણે શું કહેવાય બેન અમે તો દેશી પેટી કહીએ તમે એને શું કહો હાર્મોનિયમ હાર્મોનિયમ તો બેનને અમે જ ના પાડી કે બેન તમે હાર્મોનિયમ વગેરે જ તમે ઇન્ટરવ્યૂ આપો કારણ કે બેન તો સરસ મજાનું હાર્મોનિયમ વગાડે છે અને એ આપણે એટલા માટે કે વરસાદનું વાતાવરણ છે મિત્રો વરસાદના છાંટા ચાલુ છે છતાં પણ અમારું ઇન્ટરવ્યૂ ચાલુ છે મિત્રો તો ઇન્ટરવ્યૂને તમે એન્ડ સુધી જોતા રહેજો ઘણા બધા એવા ઇન્ટરેસ્ટિંગ સવાલ છે બેનને પૂછવાના છે એમના પપ્પાને પણ પૂછવાના છે અને બેન સરસ મજાનું હાર્મોનિયમ હાર્મોનિયમ વગાડે છે મિત્રો બેન વાત કરીએ તો અત્યાર સુધીનું તમારું સુપરહિટ આલ્બમ સોંગ બતાવો મને ત્રણ જ સોંગ મારું અને રૂપસંગભાઈ નું હતું લીલી રેવનરાય ની લીલો ડુંગરો આજે સ્ટુડિયો પર અને ત્રીજું સોંગ કે જેને ધૂમ મચાવી મુકેશભાઈ સરૈયા અને રિંકલ બેન મકવાણો જોયો જાદવ ને જો હજી તો ત્રણ જ આવ્યા છે બેન

ફરમાઈશ તો ઘણી બધી આવશે તો તમારી કેટલી ફી હોય છે બર્થ ડે ના વિડીયો ના હોય તો ત્રણસો રૂપિયા હોય છે એવું હોય છે એડ આપવાની તો એમાં હજાર રૂપિયા હોય અને મેરેજ ના ફરમાઈશ હોય તેમાં પાંચસો રૂપિયા અત્યારે તમે સ્ટેજ પ્રોગ્રામ કર્યો સુપર હિટ ગયો બરોબર છે હવે કોઈ ચાહક તમારા એવા નીચે એમ કીધું કે બેન એક સેલ્ફી આપો તો તમે શું કહો ને બધા માટે ભાઈ મારે તો બધા સરખા માતા બહેનો થી લઈ નાના બાળક થી લઈને યુવાન વર્ગ છે તો બધા ને પેલા તો જય શ્રી આરામ એમ જ કઉ છું પછી કહું એક નઈ તમ બે ત્રણ લઈ લ્યો એમ અહીંયા હું થઈ ગયું ભાઈ તો બેન આપડે પ્રોગ્રામ સિવાય કામ હોય છે કોઈ બેનો હીરા ઘસતા હોય કોઈ બેનો ઘરે સાડી નું કામ કરતા સિલાઈ નું કામ તો તમે પણ કઈક સાઈડ માં કામ કરતા હશો મે ભાઈ મજૂરી કામ છે બીજું કઈ કામ નથી કર્યું તમે શું શું મજૂરીમાં શું કામ કરો તમે

તો તમને એનું અભિમાન આવશે કે નહીં એવું કંઈ કોઈ દિવસ નહીં કારણ કે હું ભજનને સાવ છું ને જે ભજન આરાધક હોય ને એને આ અભિમાનથી કોઈ લેવા દેવા હતું બિલકુલ તો મિત્રો આપણે રિંકલબેનના પપ્પા સાથે પણ વાત કરીએ કારણ કે એક દીકરીને આ સ્થાન સુધી આ સ્ટેજ સુધી પહોંચાડવા માટે એક માં બાપનો પણ સપોર્ટ હોય છે ને રિંકલબેને કીધું છે કે મારા મમ્મી ને મારા પપ્પાનો ખૂબ સપોર્ટ હોય છે તો સીતારામ કાકા મજામાં સીતારામ તો એકદમ મજામાં મજામાં ને શું નામ છે તમારું મારું નામ કાળુભાઈ ભીમાભાઈ મકવાણા કાળુભાઈ ભીમાભાઈ મકવાણા આમ તમારું આમ કામ શું છે મતલબ મેઈન કામ તમારું શું મેઈન કામ મારે ખેતી છે થોડી એમ હા તો ખેતી કામ કરું છું અને માનો કે સાઈડ બિઝનેસ કોઈ ખરો નહીં તો કોઈ બસ આ સંતવાણી રિંકલ આરે જાવ એટલે એમ બાકી ખાસ તમે ખેતી ઉપર જ નિર્ભર છો અને આજે રિંકલ બેન છે એમને નાનપણથી ભજનનો શોખ છે એ વાત તો નાનપણથી ભણતી નહીં ક્યારથી પર કોઈ એના સાહેબો હોય એના સ્ટુડન્ટ એ તો તરત રિંકલે ઊભી કરે કે બેટા તું બાળગીત બોલ અથવા ભજન બોલ જે કંઈ તો એને ગાવાનો શોખ પહેલાં તો પહેલેથી ગાવાનો શોખ છે અને વાત કરીએ તો અત્યારે તમારા દીકરી જે છે એ YouTube ની અંદર અને એમને સફળતા મળી છે ટોટલ વાત આપણે એમ કહીએ તો તમને કેવું દિલમાં લાગે મને ખુશી ખુશી બહુ ખુશી લાગ્યો બહુ ખુશી હતી ખુશી હજી મને એમ થાય કે હજી આગળ વધે એમ હોય મિત્રો કે દીકરી આગળ ને આગળ જાય એવી એમના પપ્પાની ઈચ્છા છે અને જ્યારે બેનની તૈયારી થતી તી સિંગિંગની ત્યારે તમારે ઘણી બધી તકલીફ નહીં આવી હોય હવે જો કે એમાં તો તકલીફમાં તો શું હોય કે મારે આર્ય જવું પડે એટલું બાકી મને તો કયા લેવા દેવા આવડે ફાવડે નહીં એમ કે ભાઈ આ જગ્યાએ પ્રોગ્રામ્સ આપણે જવાનું છે તો તૈયાર થઈને હાલતા

અને આ જેનું ફળ તમને મળી જાય એનું ફળ મળી જશે એક પિતાએ એમને એટલો બધો સંઘર્ષ કર્યો છે માણસો ગામની કે બધી આડોશ પાડોશની વાતોને એગ્રી કરી નથી અને એમને કામથી બહાર કાઢી નાખીશ કહેવાય ને આકાને સાંભળ્યો આકાને બહાર અને દીકરીનો પૂરેપૂરો સપોર્ટ તમે કર્યો છે અને આજે રિંકલ બેન અહીંયા પહોંચી ગયા છે બરાબર ને તો બહુ સારી વાત છે અને આમ જુઓ તો હાલ જે સ્ટેજ પ્રોગ્રામ બેન કરતા હોય છે બરાબર તો એમાં તમને આમ માનો કે કેવી કામ સહાનુભૂતિ થતી હોય તો બાજુમાં બેઠા હોય કે કોઈ બીજા કલાકાર મળતા હોય તો તમને કેમ લાગે આમ તમને કેમ કે વાહ ભાઈ તમારી દીકરી કેવું સારું ગાય છે કેવું કે અત્યારે કેવું માણસો નો રિસ્પોન્સ છે તમારે તો પૂરેપૂરું શરૂઆતમાં તમે જાય તો કોઈ બોલાવા કે પડખે બે હોય હા હવે થોડુંક તો નામ મારું થઈ ગયું ભગવાનની ભગવાન હા હા તો બધા મને પણ સાહવા મળ્યા ચાહવા મળે ને કારણ કે જો દુનિયામાં મિત્રો એક વાત યાદ રાખજો કે તમે કેવા છો તમે કેટલા રૂપાળા છો આ વસ્તુ મને નથી લાગતી અત્યારે દુનિયામાં તમારું નામ તમારા પૈસા આ બે વસ્તુ બહુ મહિને લાગે છે જ્યાં સુધી તમારી પાસે પૈસા નથી ત્યાં સુધી તમને કોઈ ના બોલાવે અને બાકી તમે આ કાકાની જોવો તમે અત્યારે હાલત હવે કાકાને જ્યારે બેનની તૈયારી કરાવતા હતા ત્યારે કાકા કહે છે કે આ બધી વસ્તુ થતી પરંતુ અત્યારે એમને સહાનુભૂતિ મળતી હોય છે કે ભાઈ તમારી દીકરી ભાઈ બહુ સારું એવું કામ કરે છે બહુ આગળ વધી ગયા ભાઈ આવું બધું હોય તો ખુશી તો થાય છે અત્યારે એમને અને ઓડિયન્સ ને તમે શું કહેવા માંગો છો કે કેવો રિંકલ બેનને સપોર્ટ થવો જોઈએ આગળ જતા હા એને સારામાં સારો ઓડિયન્સ એમ સરસ તો ખૂબ ખુબ ધન્યવાદ તમે અમારે માટે થોડોક ટાઈમ કાઢ્યો અને તમે રિંકલ ના ઇન્ટરવ્યુ ની અંદર આવ્યા એટલે તો કાકા હવે તમે તારે તમે જઈ શકો તો ખાને આજ બેનનું ઇન્ટરવ્યુ લીધું છે તો બને એટલો વિડીયોને શેર કરો ચેનલને ને સબસ્ક્રાઈબ કરો બાકી મિત્રો તમે મારી લાઈફ સાથે જોડાવા માંગતા હોય તો અલ્પેશ ગુજરાત યુટ્યુબ ચેનલ છે ઇન્સ્ટાગ્રામ અલ્પેશ ગુજરાત એન્ડ ફેસબુક પણ અલ્પેશ ગુરિયા તો ચાલો મિત્રો હવે આપણે આ ઇન્ટરવ્યૂને અહીંયા પૂર્ણ વિરામ આપશું અને તમે બધા હું ઉમેદ કરું છું કે બેનને ઘણો સપોર્ટ કરશું રિંકલ બેન મકવાણા ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે જય એને તમે સબસ્ક્રાઈબ કરજો બેનના જે સોંગ છે એ મિલન ડિજિટલની અંદર આવે છે તે પણ ડિસ્ક્રિપ્શનમાં છે તમે ચેક કરી લેજો ઓકે તો જય આરામ બેન જય શિયામ બરોબર ઓકે જય શિયા